પંચમહાલ લોકસભા બેઠક ઉપર આખરે ઘીના ઠામમાં ઘી પડ્યું. કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણ અને ગુજરાત કોંગ્રેસ પ્રદેશ સમિતિના સભ્ય દુષ્યંતસિંહ ચૌહાણ તેમજ કાર્યકરો વચ્ચે થયું સમાધાન. કોંગ્રેસ પ્રદેશ સમિતિની સૂચના પ્રમાણે છકડિયા ગામે યોજાઈ બેઠક. પંચમહાલ લોકસભા બેઠકના કોંગ્રેસના પ્રભારી ચિરાગ શેખ, પૂર્વ મંત્રી ઉદયસિંહ બારિયા સહિતના કોંગી આગેવાનો રહ્યા હાજર. બેઠકમાં ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણ પ્રત્યેની કાર્યકરોની તમામ નારાજગી દૂર કરાઈ.
અમારે કોઈ સમાધાન કે એ તો કોઈ લડાઈ ઝઘડો તો હતો નહીં. જે અમારી પાર્ટીના બેઝ પર જિલ્લા પ્રમુખ અને પ્રદેશ લેવલ સુધી જે કાર્યકર્તાઓની વાત પહોંચાડવાની હતી એ અમે પહોંચાડવા માટે અમે બધા ભેગા થયા હતા. અને ત્યારબાદ અમે પ્રદેશ કક્ષાએ પણ અમારે વાતચીત થઈ અને જિલ્લા કક્ષાએ પણ વાત થઈ. અમને ગુલાબસિંહ જોડે કે બીજા કોઈ પણ વ્યક્તિ જોડે ક્યારે પણ કોઈ પણ રીતનું અમને કોઈ નારાજગી છે જ નહીં. અમને એક જ કે કોંગ્રેસ પાર્ટીની સાથે, કોંગ્રેસે જે નિર્ણય લીધો છે અમે કોંગ્રેસ પાર્ટીની સાથે.
અમારે દુષ્યંતસિંહ સાથે તો કોઈ પણ પ્રકારનો વિવાદ થયેલો નથી. એમણે એમને વાતમાં પણ જણાવ્યું છે, ગુલાબસિંહને ટિકિટ મળી એમાં મને જરાય વાંધો નથી, અમે સાથે રહીને પ્રચાર કરીશું એવું ખુલ્લું બોલે છે. પરંતુ કાર્યકરોને કદાચ હું ના મળ્યો હોય ને એમને રોષ હોય અને એ બાબતે મેં દુષ્યંતસિંહ સાથે, જેબી સોલંકી સાથે અને તમામ અમારા મોવડી મંડળ સાથે રાખી અમે ચર્ચા વિચારણા કરી લીધી છે.